ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના એકોતેરમાં જન્મદિવસ નિમિત્તે ધારાસભ્ય પીસી બરંડા સહિત હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા કોટેજ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટ વિતરણ સહિત સફાઈનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી, પેજ સમિતિના પ્રણેતા સી આર પાટીલના એકોતેરમાં જન્મદિનની ઉજવણી નિમિત્તે BHILODA કોટેજ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. BHILODA એસટી બસ સ્ટેશનમાં સફાઈ અભિયાનનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. BHILODA મેઘરજ બેઠકના લોકપ્રિય ધારાસભ્ય પીસી બરંડા, BHILODA તાલુકા પંચાયત પ્રમુખ ધનજીભાઈ નીનામા, સાબરડેરી ડિરેક્ટર કાંતિલાલ પટેલ, BHILODA તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ મનોજભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા પંચાયત સદસ્ય રસિકાબેન ખરાડી, અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન ઉપપ્રમુખ રાજેશભાઈ નીનામા, ઇન્દ્રજીતસિંહ રાઠોડ, શૈલેષભાઈ કોટવાલ, યોગેશભાઈ બુદ્ધ, રામ અવતાર શર્મા, સાવનભાઈ ઠાકોર, અશ્વિનભાઈ Thakor, Bhiloda Giants People's Foundation, Bhiloda Bharat Vikas Parishad, Bhiloda શાખા સહિત અનેકવિધ સેવાભાવી સંસ્થાઓના હોદ્દેદારો, ભાજપના અગ્રણીઓ, હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
BHILODA ભારતીય જનતા પાર્ટી દ્વારા BHILODA સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ તેમજ BHILODA એસટી ડેપો ખાતે સફાઈ અભિયાનનો કાર્યક્રમ કરેલ હતો, જેમાં BHILODA મેઘરજના ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ધનજીભાઈ સાહેબ, માજી પ્રમુખ કાંતિભાઈ સાહેબ, રાજુભાઈ નીનામા સાહેબ, રસિકાબેન જિલ્લા પંચાયત સદસ્ય તેમજ સર્વ ભારતીય જનતા પાર્ટીના તાલુકાના યુવા અને સર્વ વડીલ આગેવાનો હાજર રહ્યા હતા અને જે દ્વારા ગુજરાતમાં એક સફાઈ અભિયાનનો મેસેજ તેમજ પેશન્ટોને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ દ્વારા એક એમના જન્મદિવસને ઉજવવામાં આવેલ હતો.
યશસ્વી ગુજરાતના પ્રમુખ સી આર પાટીલ સાહેબના જન્મદિવસ નિમિત્તે BHILODA મેઘરજના ધારાસભ્ય શ્રી, સંગઠનના પ્રમુખ શ્રી મનોજભાઈ, ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબ અને સૌ કાર્યકરો, તાલુકાના પ્રમુખ શ્રી ધનજીભાઈ સાથે અમે BHILODA ખાતે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ અને સફાઈ અભિયાનનો કાર્યક્રમ કર્યો. તેમાં તમામ કાર્યકરો હાજર રહ્યા હતા અને એક મેસેજ જે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ પ્રજા સુધી પહોંચવા માટે અને એક ગરીબ સુધી પહોંચવા માટે જે આપ્યો હતો એને સફળ બનાવવા માટે સૌએ આમાં એકત્રિત થઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.